ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાથી સમાચાર સામે આવ્યા છે. આમોદમાં બે દિવસ પહેલા પડેલા કમોસમી વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં ઠંડક તો પસરી હતી, પરંતુ આજે બે દિવસ બાદ એકાએક વાતાવરણમાં ઉકળાટ થવાના કારણે લોકોને ત્રાહિમામ પુકાર્યા હોય તેવી દ્રશ્ય નજરે પડ્યા છે. ઉલ્લેખનીય છે કે વહેલી સવારે નવ વાગ્યાથી જ વાતાવરણમાં એકાએક ઉકળાટનો માહોલ નજરે પડ્યો હતો, જેના કારણે મેન બજારોમાં જનમેદની ઓછી જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે રવિવાર હોય જ્યારે સાંજના છ વાગ્યાના સમયે આ માર્કેટમાં મોટી સંખ્યામાં જનમેદની ખરીદી કરવા નજરે પડતી હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં ઉકળાટના કારણે લોકોની જનમેદની ઓછી જોવા મળતા વાતાવરણના અસર બજાર પર જોવા મળી હતી.
Subscribe now and press the bell icon.